ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીની મબલખ આવક થતા નિર્ણય લેવામાં આવ્યો છે. અન્ય જાહેરાત ન થાય ત્યાં સુધી ડુંગળીની આવક બંધ કરાઈ છે. જોકે માર્કેટ યાર્ડની હરાજીમાં વીસ કિલો ડુંગળીના ભાવ એકસો પચાસથી નવસો બોલાતા વાહનોની લાંબી લાઈનો જોવા મળી. અંદાજે સોળસોથી વધુ વાહનોની પાંચથી છ કિલોમીટર લાંબી લાઈનો હતી. અન્ય રાજ્યોમાંથી પણ વેપારીઓ ડુંગળી ખરીદવા માટે અહીં આવતા હોય છે. સાથે જ સૌરાષ્ટ્રભરના ખેડૂતો જણસી વેચવા પણ ગોંડલ માર્કેટ યાર્ડમાં આવતા હોય છે.
અત્યારે બે ત્રણ દિવસ પૂરતી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક બંધ કરવામાં આવી છે, કારણ કે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી વેચવા આવતા હોય અને એ કારે આ ડુંગળી જાજી ટકાઉ ન હોય તો ખેડૂતોની ડુંગળી બગડે નહીં. પોતાની ડુંગળી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવે અને ખરાબ થાય એ પહેલાં જ વેચાઈ જાય એના માટેના બધા પ્રયત્નો હોય છે. અને અમને ખૂબ જ આનંદ છે કે સૌરાષ્ટ્રના ખેડૂતો ડુંગળી વેચવાની પસંદગી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કરતા હોય છે, કારણ કે સમગ્ર દેશમાંથી અત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વેપારી આવે છે અને એને હિસાબે જ ખેડૂતોને બીજા કરતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ભાવ સારા પડે છે.